કાળા સમંદર અને રાતા સમંદરના ભૂમધ્ય ભાગો પરથી અરબ રાષ્ટ્રને પાર કરીને આ વર્ષે પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતાઓ વધશે અને લા નીનોની અસર થશે તો માર્ચ મહિના સુધી ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે ભારે માવઠા અને મિત્રો શિયાળામાં ભારે ઠંડી પડવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ વેપાર વાયુની અસર બંગાળની ખાડીમાં થશે અને પ્રશાંત મહાસાગરમાં રચાયેલા વાવાઝોડા બંગાળની ખાડીની એક શાખાને હજુ પણ આવનારા દિવસોમાં કરી શકે છે ભારે સક્રિય. મિત્રો, જાણી લો કે આ ઓક્ટોબર મહિનાની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક નહીં પરંતુ બે મોટા વાવાઝોડાની આગાહી કરી છે. એટલું જ નહીં, ગુજરાત રાજ્યની અંદર તો હજુ નવરાત્રિના સમયગાળા દરમિયાન હાથીઓ નક્ષત્ર અને ઘેલી ચિત્રા નક્ષત્રના સંધિકાળની અંદર માવઠા થવાની સંભાવના શરૂ થઈ જશે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર બે હજાર ચોવીસના ચોમાસાની વિદાયના ભણકારા વાગી રહ્યા છે ને એવામાં આવનારા ચારથી પાંચ દિવસની અંદર ગુજરાતના ઘણા ભાગોમાંથી ચોમાસાની વિદાય વધુ લાંબી આગળ ચાલશે. તો બીજી તરફ અત્યારે પ્રશાંત મહાસાગરનું વાતાવરણ પણ જોવા જઈએ તો તમે જોઈ શકો તાઇવાનના દરિયામાં કેથ્રોન નામનું ભયંકર વાવાઝોડું અત્યારે તાઇવાન દેશ ઉપર ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે. અને અંબાલાલ પટેલનું કહેવું છે કે જાપાન લાગુના વિસ્તારોમાં સક્રિય બનનારા વાવાઝોડા વેપારી પવનોની સાથે આપણા ભારતના વાતાવરણમાં પણ અસર કરવાના છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ભારે બની ચૂક્યું છે ને જેના કારણે પૂર્વી ભારતના ભાગોમાં આ વર્ષે ભારે વરસાદ ખાબક્યો છે અને હજુ પણ મિત્રો ચોમાસાની વિદાય વેળાએ પૂર્વી ભારતના ભાગોમાં તમે જોઈ શકો અતિ ભારે વરસાદના હવામાન વિભાગે આ ભાગોમાં આપી દીધા એંધાણ. ત્યારે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર પણ કડાકા અને ભડાકા સાથેના વરસાદની ગતિવિધિ શરૂ છે. આજે થઈ છે મિત્રો બીજી ઓક્ટોબર અને મિત્રો બુધવાર થયો છે, તો જાણી લો કે હજુ આજે પણ ગુજરાત રાજ્યના કયા સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાત લાગુના ભાગોમાં ખાબકશે વરસાદ. રાજ્યમાં હવે પછી ઓક્ટોબર મહિનો તડકાનો અને વરસાદનો બંનેનો રહેવાનો છે, જેમાં નવરાત્રિની અંદર પણ અંતિમ દિવસોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદની કેવી આગાહીઓ કરી છે. આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ રહેશે, બંને હવામાન નિષ્ણાંતોની વિરુદ્ધ વિરુદ્ધ આગાહીઓ આવી રહી છે. તો આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો તો દક્ષિણી અરબ સાગરની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કર્ણાટક, કેરળ લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. માલદીવ્સ લાગુના વિસ્તારોમાં સક્રિય બનેલી આ વરસાદી સિસ્ટમના કારણે અત્યારે દક્ષિણી અરબ સાગર અને મિત્રો તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ બાંગ્લાદેશ લાગુ, મ્યાનમાર લાગુના વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને જેના કારણે અત્યારે બંગાળની ખાડીની શાખાના તમામ ભેજવાળા પવનોનું જોર અત્યારે મ્યાનમાર અને પૂર્વી ભારતના ભાગોમાં ફંટાણું, જેના કારણે પૂર્વી ભારતના આસામ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશના ભાગોમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે અત્યારે ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું આપી દીધું છે. ગુજરાત રાજ્યની અંદર વાત કરવામાં આવે તો વાદળો, પવનનું વહન તમે જોઈ શકો છો. અત્યારે થોડા અરબ સાગરમાંથી અને ઉત્તરી ભારત, ઉત્તરીય દિશા તરફથી આવનારા અમુક વિસ્તારોની અંદર થોડા ભેજવાળા અને થોડા સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે જાહેર કર્યું છે કે અત્યારે હવે પછી ફરી ચોમાસું વિદાય થવાને લઈને પરિબળો યોગ્ય જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે કે આવનારા દિવસોની અંદર અરબ સાગર અને બંગાળની ખાડી બંને મોટી હલચલો કરશે. તો બીજી તરફ કુદરતી પરિબળોના નિરીક્ષણના આધારે પણ એમણે કહ્યું કે આ વર્ષે જો શરદ પૂર્ણિમાના ચંદ્રની ફરતે કાળા ડિબાંગ વાદળાઓ રચાશે તો જેના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાની સંભાવનાઓ વધશે. બંગાળની ખાડી સાથે મિત્રો એમણે કહ્યું કે દેવ દિવાળી પછી જે બંગાળની ખાડીને અરબ સાગરમાં જે આ વર્ષે વાવાઝોડા બનવાના છે એ ભયંકર વાવાઝોડા હશે, કારણ કે અત્યારે અરબ સાગરની અંદર એમજીઓ પોઝિટિવ તો અરબ બંગાળની ખાડી પણ અત્યારે જોવા જઈએ તો સાયક્લોનિક સિસ્ટમો બનવા માટેના યોગ્ય પરિબળો ધરાવે છે. આપણે મિત્રો અંબાલાલ પટેલની ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ, વાવાઝોડા, નવરાત્રિને લઈ તો મિત્રો ખાસ કરીને આઠ તારીખથી લઈને બાર ઓક્ટોબરની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર માવઠું આવી રહ્યું છે ને જેની અંદર કયા ભાગોમાં વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર, કારણ કે અમુક ભાગોમાં કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી છે એ જોઈએ. પહેલાં તો મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો વરસાદની આજે આગાહી કરવામાં આવી છે આપને જણાવીએ. ગઈકાલ ભાવનગર શહેરના મહુવા લાગુના ગ્રામ્ય પંથકો, અમરેલીના બગસરા, જૂનાગઢના વિસાવદર તો કેશોદની અંદર તો મિત્રો વરસાદ તાંડવની જેમ ખાબક્યો હતો. જૂનાગઢના કેટલાય વિસ્તારોમાં સાંજ દરમિયાન તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદ તો ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં પણ વેરાવળ લાગુના વિસ્તારોમાં જોવા મળ્યો. સૂત્રાપાડાના પંથકોમાં ધોધમાર વરસાદ તો સુરત લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને હવે પછી આપણે જાણીશું આજે કયા ભાગોમાં આગાહી હવામાન વિભાગે કરી છે.
તો આજે થઈ છે મિત્રો બીજી ઓક્ટોબર અને તમે જોઈ શકો કે આજે ભારતના તમામ રાજ્યનો જે આગાહીનો આઈએમડીએ મેપ જાહેર કર્યો છે. આ લેટેસ્ટ આગાહીના મેપની અંદર તમે જોઈ શકો અત્યારે અરબ સાગરની અંદર દક્ષિણી ભારતના આ અરબ સાગરના લાગુ માલદીવના ભાગોમાં સક્રિય સિસ્ટમની અસરના કારણે દક્ષિણી ભારતના ભાગો હોય તો બીજી તરફ તમે જોઈ શકો અત્યારે બંગાળની ખાડી, મ્યાનમાર લાગુના વિસ્તારોમાં પણ ભયંકર સિસ્ટમ બની છે અને એ સિસ્ટમના કારણે પૂર્વી ભારતના ભાગોમાં હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો આપણા પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ મિત્રો આજે ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે. જો કે આપણા ગુજરાતની અંદર મિત્રો અત્યારે કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ અત્યારે મિત્રો હાથીઓ નક્ષત્ર ચાલી રહ્યો છે, જેના કારણે બપોર સુધી ભારે તડકો જોવા મળે, ગરમી અને બફારાનું પ્રમાણ અને ત્યારબાદ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર કડાકા અને ભડાકા સાથેનો ખાબકી રહ્યો છે વરસાદ. આજે પણ શક્યતા છે. જાણીએ પહેલાં તમે જોઈ શકો મિત્રો કે આવતીકાલ ત્રણ તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યના પૂર્વી અને દક્ષિણી ભારતના ભાગોની અંદર અતિ ભારે તો અમુક ભાગોમાં ભારે વરસાદના સિગ્નલો હવામાન વિભાગે જાહેર કરી દીધા છે. જેની અંદર બંગાળની ખાડીના ભાગો, પશ્ચિમ બંગાળ, આ સાથે સિક્કિમ, અસમ, મિઝોરમ, આ સાથે મેઘાલય, આ સાથે અરુણાચલ પ્રદેશ, તો દક્ષિણી ભારતના કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, આ સાથે જોઈ શકો તો મધ્ય ભારત, મધ્ય ગુજરાત, મધ્ય પ્રદેશ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. ચાર તારીખનો પણ તમે મેપ જોઈ શકો તો વરસાદના વિસ્તારો થોડા ફરી વધતા જોવા મળી રહ્યા છે ને બિહાર, પશ્ચિમ બંગાળ, આ સાથે જ જોઈ શકો પૂર્વી ભારત, દક્ષિણી ભારત અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું વોર્નિંગ આપવામાં આવેલું છે. જોકે આવનારા દિવસોમાં આપણા ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરેલી નથી. અને હવે પછી મિત્રો આપણે ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી આજે ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદને લઈને કેવી વોર્નિંગ આપવામાં આવી છે તો એ જાણીએ. તમે જોઈ શકો મિત્રો ગુજરાતની અંદર હજુ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. આજે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. અમુક ભાગોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી ભારે જામી જાય તો એ ભાગોમાં ભારે પવન અને સુસવાટા સાથે તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ સાથેના વરસાદની સંભાવના ભારે બનશે.
તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં આજે હવામાન વિભાગે મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરી. તો મિત્રો ત્રણ તારીખથી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો થાય તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં હવે પછી મિત્રો વરસાદ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ શરૂ થઈ જશે. આવનારા દિવસોની અંદર મિત્રો જેમાં આઠ ઓક્ટોબર આજુબાજુ ફરી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ફરી સક્રિય થવાના કારણે અરબ સાગરની અંદર બનનારી સિસ્ટમની અસરના કારણે ફરી માવઠું થવાની ગુજરાતમાં સંભાવના બની રહી છે. તમે જોઈ શકો તો મિત્રો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેની આગાહી કરવામાં આવેલી છે. તો આ સાથે તમે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખના પણ આગાહીના મેપ જોઈ શકો, જેમાં દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાની અંદર હવે પછીના દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહીના નકશાઓ જાહેર કર્યા છે. મોડલના આધારે પણ જાણી લઈએ તો આજે ગુજરાતના કયા ભાગોમાં ખાસ કરીને મિત્રો બપોર પછીના દિવસ દરમિયાન ગાજવીજ અને થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી. તો મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને સાંજના સમયગાળા આજુબાજુ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી લાગુના સાવરકુંડલા, રાજુલા, ધારી, તુલસીશ્યામ, ગીર સોમનાથના પંથકો હોય તો આ સાથે જ ગઈકાલની જેમ જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના જે વિસ્તારો છે વચ્ચેના વિસાવદર, બગસરા, સાથે જ જોઈ શકો છો કે ગીર નેશનલ પાર્ક, તાલાળા લાગુના વિસ્તારો, ટીમરી લાગુના વિસ્તારોમાં આજે પણ મિત્રો બપોર બાદ ગાજવીજ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ વરસાદ જો કે મિત્રો છૂટો છવાયો હશે તો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો હવે પછીના દિવસોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવના. અને તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર આજે તો મધ્ય ગુજરાત સુધીના ભાગો જેમાં વડોદરા, છોટાઉદેપુર, ગોધરા સુધીના પંથકો હોય, નર્મદા લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, તો દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં આજે ફરી ભારે વરસાદની સંભાવના. જેમાં મિત્રો ડાંગ લાગુના આહવા, વાંસદા લાગુના નવ નવસારી, વલસાડ, આ સાથે તમે જોઈ શકો છો તાપી, વ્યારા, સુરત, નર્મદા જિલ્લાના વિસ્તારોની અંદર મિત્રો અમુક ભાગોમાં આજે હળવો મધ્યમ તો ગાજવીજ સાથેનો છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે તો ત્રણ તારીખે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિની અંદર ભારે કાપ જોવા મળી રહ્યો છે. મિત્રો ત્રણ તારીખથી ગુજરાતમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ ઘટી જશે ને ખેડૂત મિત્રો જો તમારે મગફળી કાઢવાનો ટાઈમ હોય તો હવે પછી ત્રણ તારીખથી મગફળી કાઢવાની શરૂઆત કરી દેજો, કારણ કે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ સુધી રાજ્યમાં કોઈ ભારે વરસાદની સંભાવના નથી. છૂટા છવાયા અમુક ભાગોમાં ઝાપટા જોવા મળે, બાકી કોઈ વધારે શક્યતા નથી. પરંતુ મિત્રો નવ, દસ, અગિયાર અને બાર તારીખ આજુબાજુ અરબ સાગરની અંદર ફરી એક સિસ્ટમ આકાર પામી રહી છે. તમે જોઈ શકો મિત્રો કે આઠ તારીખ આજુબાજુથી શરૂ થનારી આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અરબ સાગરની અંદર રચાયા બાદ ઉત્તરી ભારતના ભાગો તરફ ધકેલાતી જોવા મળી રહી છે ને જેના કારણે દસ ઓક્ટોબર આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર મિત્રો માવઠાની સંભાવના વધી છે. અંબાલાલ પટેલની આગાહીમાં પણ એમણે કહ્યું કે અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આઠ તારીખથી લઈને બાર તારીખની વચ્ચે મધ્ય ગુજરાતના ભાગોની અંદર માવઠું થવાની સંભાવના રહેશે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો ખાસ દસ ઓક્ટોબર આજુબાજુના દિવસો દરમિયાન હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સાથે માવઠાની સંભાવનાને જેમાં વધુ એમણે જણાવ્યું કે હાથિયા નક્ષત્ર અને મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્રનો પ્રારંભ પણ દસ તારીખે થઈ રહ્યો છે. આમ હાથિયા નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રના સંધિકાળ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ફરી વાતાવરણમાં પલટાની સાથે જ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના બની રહી છે. તો ખાસ ખેડૂત મિત્રો આઠ તારીખ પહેલાં તમારા ખેતી કામો પતાવી દેજો, કારણ કે ફરી ગુજરાતની અંદર આઠ તારીખ પછી માવઠાની સંભાવના રહેશે. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને તડકાનો માહોલ ગુજરાતમાં જામશે, ખુલ્લું વાતાવરણ બનશે, તડકો ભારે પડશે અને અમુક ઉત્તરી ગુજરાતના ભાગોમાં સાડત્રીસ ડિગ્રી સુધીના તાપમાનો મેક્સિમમ નોંધાશે તેવી આગાહી. આમ તડકા, વરસાદ અને મિત્રો અંબાલાલ પટેલની અન્ય વાવાઝોડાની આગાહી જાણીએ પહેલાં આપણે મિત્રો અત્યારે પ્રશાંત મહાસાગરની અંદર જે ભયંકર વાવાઝોડું રચાણું છે, કેથ્રોન નામનું આ વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો પ્રચંડ રીતે પ્રશાંત મહાસાગરની અંદર બન્યું છે અને આ સિસ્ટમ એટલી બધી મજબૂત અત્યારે જોવા મળી રહી છે મિત્રો કે જેની આંખ તમે જોઈ શકો, આ વાવાઝોડાની આંખ દરિયાના નીચેના ભાગથી તમે આકાશમાં નજર કરો તો મિત્રો વાતાવરણ એકદમ ચોખ્ખું દેખાય અને આજુબાજુના વિસ્તારોની અંદર આ કેથ્રોન નામના વાવાઝોડાના ભયંકર વાદળાઓ અત્યારે વર્તુળી આકારમાં ભમતા જોવા મળી રહ્યા છે. કેટલાય કિલોમીટરનો વ્યાપ ધરાવતું આ વાવાઝોડું અત્યારે જોઈ શકો છો ધીમે ધીમે તાઇવાન દેશ ઉપર ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે. તાઇવાન દેશની અંદર ખાસ કરીને આવનારી કલાકોની અંદર આ વાવાઝોડું ત્રણ તારીખે ત્રાટકી જાય અને ત્રણ તારીખના દિવસે તાઇવાનમાં ભારે તબાહી અને ત્યારબાદ આ વાવાઝોડું નબળું પડીને આગળ ચાઇનાના વેન્ઝોવ શહેર ઉપર ત્રાટકવાની પણ સંભાવના રહેશે. પરંતુ મિત્રો આ પેસિફિક મહાસાગરના વાવાઝોડાનું વહન વેપારી પવનોના ફોર્મની અંદર આ રીતે મિત્રો વેપારી પવનો આપણા ભારત ઉપર આવતા હોય છે ને જેના કારણે આ વાવાઝોડાના વાયુ વહન અને ભેજવાળા વહનોની અસર આપણા બંગાળની ખાડીના વાતાવરણમાં પણ નોંધાશે. અંબાલાલ પટેલનું કહેવું છે, ખાસ કરીને એમણે આગાહી જે કરી છે કે મિત્રો સત્તર તારીખથી લઈ અને અઠ્યાવીસમી ઓક્ટોબર વચ્ચે બંગાળની ખાડીના અંદમાન લાગુના વિસ્તારોમાં એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને અને મિત્રો અત્યારે મોડલો પણ આગામી દિવસોમાં લાંબા ગાળાની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે, જેની અંદર અંદમાન નિકોબારના લાગુ વિસ્તારો પરથી સક્રિય થઈ આ સિસ્ટમ આંધ્રપ્રદેશના ભાગો પર ત્રાટકવાની સંભાવનાને અંબાલાલ પટેલે કહ્યું કે બંગાળની ખાડીમાં રચાનારું આ મહિનાની અંદર જે વાવાઝોડું હશે અને ત્યારે જો પશ્ચિમી વિક્ષેપો અને અરબી સમુદ્ર સક્રિય હશે તો ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીમાં રચાનારા વાવાઝોડાની અસર આપણા ગુજરાતમાં વરસાદના ફોર્મમાં થશે. તો આ સાથે જ મિત્રો તેમણે નવેમ્બર મહિનાની અંદર પણ વાવાઝોડા બનવાની આગાહીની સાથે જ એમણે કહ્યું કે આ વર્ષે માવઠાનું પ્રમાણ પણ વધશે. ઠંડીની શરૂઆત નવેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં શરૂ થઈ જાય ને બાવીસ ડિસેમ્બર આજુબાજુ તો હિમવર્ષા થાય, કડકડતી આ વર્ષે ઠંડી પડે અને મિત્રો એમણે માર્ચ મહિના સુધી માવઠા થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. વરસાદની અંદર મિત્રો શરદ પૂર્ણિમાના ચંદ્રની ફરતે કાળા ડિબાંગ વાદળાઓ થાય તો વાવાઝોડાની સંભાવના અને એમણે કહ્યું કે શરદ પૂર્ણિમાથી લઈ દેવ દિવાળીની વચ્ચે પણ વાતાવરણમાં પલટા જોવા મળશે અને માગશર માસમાં પણ માવઠાનું પ્રમાણ અને ત્યાર પછી એમણે દેવ દિવાળી પછી જે વાવાઝોડા અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં રચાશે એ વાવાઝોડાઓ ખૂબ જ ભયાનક હશે એવું એમણે કહ્યું છે. આમ હવે પછીના દિવસોની અંદર મિત્રો મોટી હલચલો હજુ પણ દેવ દિવાળી સુધી થાય વાતાવરણમાં અને જેમાં ઓક્ટોબર મહિનો તડકાનો, આ સાથે ગરમીનો, વરસાદનો બંને જોવા મળે છે. જેમાં નવરાત્રિની અંદર અંતિમ નવરાત્રિના દિવસોની અંદર ગાજવીજ સાથેના વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી. મિત્રો નવી કોઈ અપડેટો હશે તો વધુ આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. સાથે આપને એ પણ જણાવી દઈએ તો પરેશ ગોસ્વામી તરફથી આગાહીમાં કહેવામાં આવ્યું કે હવે પછીના દિવસોમાં ગુજરાતમાં કોઈ મોટી વરસાદી સિસ્ટમ આવે તેવી કોઈ સંભાવના નથી.